નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો અમારી YouTube channel Only You અંદર. મિત્રો, આપણે ગઈકાલના વિડીયોમાં જોયું કે ખાસ કરીને ગુજરાતની અંદર કચ્છની અંદર ગઈકાલે વરસાદ જોવા મળ્યો હતો. ભુજ તાલુકાની અંદર, નખત્રાણા તાલુકાની અંદર વરસાદ જોવા મળ્યો હતો, જેની અંદર જોવા જઈએ તો લગભગ ઘણા ખરા વિસ્તારમાં પાણી પણ રોડ રસ્તા પર ચાલતા થઈ ગયા હતા. અને સાથે સાથે ભારતીય હવામાન વિભાગની પણ આપણે આગાહી જોઈ હતી, જેની અંદર આગામી એક મહિનો સુધી મિત્રો વરસાદને લઈને કોઈ આગાહી નથી. વાતાવરણ છે એકદમ સૂકું રહેશે, પરંતુ ખાસ કરીને અરબી સમુદ્રમાં અને ઉપલા લેવલે Western Disturbance આવવાને કારણે વધતા ઓછા પ્રમાણમાં ગમે ત્યારે ક્યારેક ક્યારેક મિત્રો વાદળા આવી શકે છે અને દરિયાકાંઠાની અંદર તેજ પવન છે જોવા મળી શકે છે. સાથે સાથે બફારાનું પ્રમાણ વધશે, જેને લઈને મિત્રો રાત્રિના સમયે ગરમી બફારો જોવા મળી શકે છે. આજના વિડીયોમાં જોશું કે આગામી 15 દિવસ ગુજરાતની અંદર કેવું હવામાન રહેશે, સાથે સાથે ગરમીને લઈને, પવનની ઝડપને લઈને અને તેમજ મિત્રો ખાસ કરીને આગામી ચોમાસું છે એ કેવું રહેશે તેને લઈને અલ નીનો શું કહી રહ્યો છે, ચૈત્રી દને શું કહી રહ્યો છે, હવામાનની જે ખાસ કરીને આગાહીઓ છે તે પ્રમાણે આગામી ચોમાસું કઈ તારીખેથી મિત્રો ગુજરાતની એટલે કે વાવણી છે એ કઈ તારીખે થઈ શકે છે તેને લઈને વાત કરશું. તો આ વિડીયોને અંત સુધી જોજો. તેમજ અમારી યુટ્યુબ ચેનલ Only You પર આપ નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. સૌથી પહેલાં મિત્રો ખાસ કરીને આપણે વરસાદની આગાહી જોઈ લઈએ કે હાલ Western Disturbance કઈ રીતના આવી રહ્યા છે અને સાથે સાથે મિત્રો ગુજરાતની અંદર કેવી વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસર જોવા જઈએ તો અહીંયા તમે મિત્રો આપણે પહેલાં વેસ્ટર્ન ડિસ્ટર્બન્સવાળી જ વાત કરી લેવી તો અહીંયા તમે જોઈ શકો એક જોરદાર Western Disturbance એ આવી રહ્યું છે, પરંતુ ખાસ કરીને તેની અસર ગુજરાતની અંદર જોવા નહીં મળે. લગભગ 25 અને 26 તારીખની આસપાસ થોડી ઘણી ગુજરાતની અંદર અસર જોવા મળી શકે છે, પરંતુ ખાસ કરીને જોવા જઈએ તો વધારે અસર જોવા નહીં મળે. ખાસ કરીને તે રાજસ્થાન, જમ્મુ કાશ્મીર ઉપર થઈ અને આગળ મિત્રો અફઘાનિસ્તાન ઉપર થઈ અને ચીન તરફ મિત્રો ફંટાઈ રહ્યું છે. ગુજરાતની અંદર હવે કોઈ પણ મિત્રો વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસર દેખાતી નથી, પરંતુ ખાસ કરીને અહીંયા તમે જોઈ શકો છો અરબી સમુદ્રની અંદર મિત્રો મોટી હલચલ છે અને તેને હિસાબે મિત્રો ખાસ કરીને વાતાવરણ બદલાઈ રહ્યા છે. અહીંયા તમે જોઈશો અરબી સમુદ્ર અને બંગાળની ખાડીની અંદર ખાસ કરીને ભેજ આવી રહ્યો છે અને તેને લઈને આગામી સમયની અંદર જોવા જઈએ તો ગુજરાતની અંદર લગભગ 26 તારીખથી વાતાવરણની અંદર પલટો આવી શકે છે. હવામાં ખૂબ ભેજ હોવાને કારણે, હ્યુમિડિટી હોવાને કારણે કચ્છની અંદર જેમ આપણે વરસાદ જોયો સાંજના સમયે ઘાટા વાદળો અને ત્યારબાદ સાંજના સમયે મિત્રો ખાસ કરીને વરસાદ, તો આવો વરસાદ છે એપ્રિલ મહિનાની શરૂઆતની અંદર જોવા મળી શકે છે. અહીં તમે જોઈ શકો છો એપ્રિલ મહિનાની શરૂઆતની અંદર ખાસ કરીને વરસાદ જોવા મળે તેવી શક્યતા હાલ મિત્રો જોવા મળી રહી છે. અહીં તમે સ્પષ્ટ જોઈ શકો છો.
તો ખાસ કરીને અહીંયા તમે જોઈ શકો છો, અરબી સમુદ્ર બંગાળની ખાડીવાળી હલચલ છે એ જોવા મળી રહી છે. તેને લઈને જ મિત્રો ખાસ કરીને જોવા જઈએ તો વાતાવરણની અંદર એપ્રિલ મહિનાના પ્રથમ વીકની અંદર પલટો જોવા મળી શકે છે. વરસાદને લઈને પણ આગાહી જોવા મળી શકે છે. પવનની ઝડપ કેવી રહેશે તેની વાત કરીએ તો અહીંયા મિત્રો જોઈ લો કે ખાસ કરીને પવનની ઝડપ છે એ આગામી સમયની અંદર એકદમ નોર્મલ રહેવાની છે. વહેલી સવારનું પવનની ઝડપ છે એ 10થી લઈને 20 કિલોમીટર પ્રતિ કલાક અને બપોરની ઝડપ છે એ ખાસ કરીને તમે જોઈ શકો 20થી લઈને 30 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે રહેવાની, એટલે કે એકદમ નોર્મલ પવન રહેવાનો છે. દરિયાકાંઠાના ભાગોની અંદર 35થી લઈને 40 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાઈ શકે છે. પરંતુ અહીંયા તમે જોઈ શકો છો ખાસ કરીને ગુજરાતના ભાગોની અંદર વધારે તેજ પવન જોવા મળે તેવી હાલ કોઈ શક્યતા દેખાતી નથી, એટલે કે અતિ ભારે પવન જોવા મળે તેવી શક્યતા નથી. ખાસ કરીને ઉત્તર પશ્ચિમનો પવન જોવા મળશે, જેથી વહેલી સવારે અને મોડી રાત્રે થોડીક ઠંડક રહેશે. પરંતુ અહીંયા તમે જોઈ શકો છો એપ્રિલ મહિનાની શરૂઆતની અંદર થોડો તેની અંદર ફેરફાર જોવા મળી શકે છે. હવે વાત કરીએ તાપમાનની કે હાલ મિત્રો તાપમાન છે એ સ્થિર છે, વધારે ગરમી પણ પડી રહી નથી. તો ખાસ કરીને તાપમાનની અંદર વધારો ક્યારે થશે? કારણ કે ઉનાળા પ્રમાણે જોવા જઈએ તો 37, 38, 40 ડિગ્રી સુધી તાપમાન પણ જવું ખૂબ જ જરૂરી છે, જે આગામી ચોમાસું હોય છે એના સારા સંકેત ત્યાંથી મળતા હોય છે. તો અહીં તમે જોઈ શકો વહેલી સવારે 22, 23, 21, 22, 23 અને ખાસ કરીને બપોરનું તાપમાન જોવા જઈએ તો 37, 36, 37 ડિગ્રી તાપમાન છે એ જોવા મળી રહ્યું છે. તેનાથી વધારે તાપમાન ઊંચું જાય તેવી શક્યતા મિત્રો અહીંયા દેખાતી નથી. હા મિત્રો, 24 તારીખથી જરૂરથી આ તાપમાનનો પારો છે એ ધીમે ધીમે 40 ડિગ્રી સુધી પહોંચી જશે અને લગભગ મિત્રો જોવા જઈએ તો આ મહિનાના એન્ડ સુધી આ તાપમાન છે સ્થિર જોવા મળશે, એટલે કે 38, 40 ડિગ્રી તાપમાન છે આ મહિનાના અંત સુધી છે એ સરેરાશ જોવા મળે અને 30 તારીખે 31 ડિગ્રી તાપમાન પણ બતાવી રહ્યા છે, એટલે કે માર્ચ મહિનાના એન્ડની અંદર તાપમાનનો પારો ફરી એક વખત 31, 32 ડિગ્રી એટલે કે હીટ વેવની મિત્રો અહીંયા ગઈ છે. પરંતુ લોંગ સમય મિત્રો આ ચાલશે નહીં, ફરી એક વખત તેજ પવનને કારણે મિત્રો તેની અંદર રાહત મળવાની છે. એટલે કે 39, 40 ડિગ્રી તાપમાન બરોબર છે, પરંતુ 41, 42, 43 ડિગ્રી સુધી જો તાપમાન જાય તો ખાસ કરીને ખૂબ જ મુશ્કેલી પણ જોવા મળતી હોય છે. હવે મિત્રો વાત કરીએ આગામી ચોમાસું કેવું રહેશે, તો ચોમાસાને લઈને મિત્રો વાત કરીએ તો આગામી ચોમાસું એકદમ જોરદાર સારું રહી શકે તેવું મિત્રો અત્યારથી જ આપણને સંકેતો મળી રહ્યા છે. મોટી વાત એ છે મિત્રો, ખાસ કરીને આગામી સમયની અંદર જોવા જઈએ તો ચોમાસું છે એ લાંબુ ચાલે તેવી પણ શક્યતા દેખાઈ રહી છે, કારણ કે આ કસ અને કાતરા જોતા એવું લાગે છે.
કે ચોમાસું થોડુંક છે ખાસ કરીને જોવા જઈએ તો મોડું ચાલશે. અને સાથે સાથે આપણે વાત કરતા હતા અલનીનો, તો અત્યારે તમે જોઈ શકો છો ખાસ કરીને પવનની જે ગતિ છે એ મિત્રો પેસિફિક મહાસાગર ઉપર થઈ અને અત્યારથી જ મિત્રો ભારત તરફ મિત્રો વિપુલ પ્રમાણની અંદર ભેજ આવી રહ્યો છે. તો ટાઈમસર જ આવશે, પરંતુ સાથે સાથે પુષ્કળ પ્રમાણમાં ભેજ આવતો હોવાને કારણે વાવાઝોડા મિત્રો વધારે બની શકે છે અને વાવાઝોડા બનવાને કારણે શરૂઆતથી જ જોરદાર વરસાદનો સામનો કરવો પડી શકે છે. એટલે કે વાવાઝોડાને કારણે મિત્રો ખાસ કરીને થોડીક વાવણીની અંદર મિત્રો આગા પાછળ થશે, પરંતુ ખાસ કરીને ભેજ પુષ્કળ પ્રમાણની અંદર જોવા મળી રહ્યો છે. એટલે કે ડાયરેક્ટ જ મિત્રો સાર્વત્રિક વાવણી થાય તેવી શક્યતા હાલ મિત્રો જોવા મળી રહી છે. તો ખાસ કરીને જોવા જઈએ તો અલનીનો એક્ટિવ થઈ ગયો છે, જે ગુજરાત માટે, ભારત માટે સારા ચોમાસાના સંકેત આપે છે. સાથે સાથે જોવા જઈએ તો કેરળની અંદર 1 જૂનથી અને ગુજરાતની અંદર 15 જૂનની આસપાસથી ચોમાસું શરૂ થતું હોય છે, પરંતુ આ વખતે ભેજ વિપુલ પ્રમાણમાં જોવા મળી રહ્યો છે. તો ખાસ ખાસ કરીને સાથે સાથે જો વાવાઝોડા બનશે તો તેને લઈને મિત્રો જોવા જઈએ તો કઈ જગ્યાએ, જો અરબી સમુદ્રમાં બનશે કે બંગાળની ખાડીમાં બનશે એ આધારે મિત્રો આપણે જોવાનું. બાકી શરૂઆતની અંદર થોડાક વાવાઝોડા છે એ વધારે જોવા મળે તેવી શક્યતા અત્યારથી ન દેખાઈ રહી છે, કારણ કે ખૂબ જ મોટા પ્રમાણની અંદર ભેજ છે એ આવી રહ્યો છે. સાથે સાથે મિત્રો ખાસ કરીને ભારતીય ચોમાસાના ફેવરમાં છે, એટલે કે ખૂબ જ ભારે વરસાદની આ વર્ષે શક્યતા છે. 100% કરતાં પણ વધુ સારું ચોમાસું જાય તેવી હાલ મિત્રો શક્યતા દેખાઈ રહી છે. તો આજના વિડીયોમાં આટલું જ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.